أعوذ بالله من الشيطان الرجيم. بسم الله الرحمن الرحيم. به نستعين وهو خير المعين. اقرأ باسم ربك الذي خلق. Step by step અને તદરીજી લિહાઝથી જોવા જઈએ તો કુરાનની પહેલી આયતની અંદર અલ્લાહ તરફથી જે મેસેજ આપવામાં આવ્યો છે, જે રજબ મહિનાની સત્યાવીસ તારીખ એટલે કે ઈદ મબઅસના રસૂલ ખુદા સલ્લલ્લાહુ અલૈહિ વઆલિહિ વસલ્લમ ઉપર જે પહેલી પાંચ આયત જિબ્રાઈલ લઈને આવ્યા, તેની અંદર પહેલો ભાગ અને પહેલી વસ્તુ જે બયાન કરવામાં આવી છે તે છે ઇકરા, એટલે કે પઢો. પછી બીજી વસ્તુ કહેવામાં આવી છે કે અલ્લાહનું નામ લઈને પઢો જે તમને પેદા કર્યા. તો અલ્લાહ તરફથી બધા જ કરતાં પહેલો મેસેજ જે આપણા છેલ્લા નબી હઝરત મુહમ્મદ મુસ્તફા સલ્લલ્લાહુ અલૈહિ વઆલિહિ વસલ્લમ ઉપર આવ્યો તે હતું પઢો. તમે દુનિયાનું ઇલ્મ હાસિલ કરો યા દીનનું ઇલ્મ હાસિલ કરો, એટલું પઢો કે લોકો તમારી પાસે આવવા લાગે. કેમ કે જેમની પાસે ઇલ્મ હોય છે એમની પાસે ઇજ્જત હોય છે. અને ખાસ કરીને દીને ઇસ્લામનું ઇલ્મ હાસિલ કરવું, મદ્રેસામાં જઈને પઢવું એ જરૂરી છે. કેમ કે અમુક વસ્તુ એવી છે કે જે વાજિબ છે અને આપણે તેને જાણવી જોઈએ. અને આ પઢવા અને ભણવાના લીધે જ તે આપણે આગળ વધી શકીએ છીએ. હઝરત અલી અલૈહિસ્સલાતુ વસ્સલામની આ કિતાબ કે જેનું નામ નેહજુલ બલાગા છે, આપણે તેને ગુજરાતીમાં તર્જુમો કરી અને મહેકતા ફૂલ રાખ્યું છે. અમારો મકસદ એ હતો કે આ કિતાબ લોકો સુધી પહોંચે અને લોકો ઇલ્મ હાસિલ કરે. હઝરત અલી અલૈહિસ્સલામ એક હિકમતની અંદર ફરમાવે છે કે બે વસ્તુ એવી છે કે જેનીથી કોઈ દિવસ કોઈનું મન ભરાતું નથી. એક છે ઇલ્મ અને બીજું છે માલ. ઇલ્મ ઇન્સાન પાસે જેટલું પણ આવી જાય, ઇન્સાન ગમે એટલું પઢી લે, કોઈ દિવસ એમ નથી કહી શકતો કે હું હવે બધી જ વસ્તુ પઢી લીધી છે. એવી જ રીતના માલ, ઇન્સાન પાસે જેટલો પણ માલ આવી જાય, ઈચ્છે છે કે હજી એમની પાસે માલ આવે, હજી એમની પાસે માલ આવે.
ઇલ્મ પણ એવી જ રીતના છે. ઇલ્મ પણ જ્યારે ઇન્સાન હાસિલ કરે છે તો એ ચાહે છે કે હજી એમની પાસે વધારે ઇલ્મ આવે. અને માશાઅલ્લાહ જ્યારથી અમે આ મહેકતા ફૂલની ક્વિઝ રાખી છે ત્યારથી ઘણા બધા લોકોના અમારી પાસે મેસેજ આવ્યા છે અને એ લોકો કહે છે કે તમારો બીજો ભાગ ક્યારે આવશે. પહેલો ભાગ અમે વાંચીને બહુ ખૂબ આનંદ લીધો અને અમને મજા આવી. અમારી દુઆ છે કે ઇન્શાઅલ્લાહ આ ક્વિઝ થકી જે લોકોએ કિતાબ વાંચી અલ્લાહ તેમની તૌફીકાતમાં ઇઝાફો કરે અને એની ઉપર અમલ કરવાની તૌફીક આપે. ઇલ્મ મેન છે. ઇલ્મ હાસિલ કરશું તો ઇલ્મ આપણી હેફાઝત કરશે, જ્યારે કે માલની હેફાઝત આપણે કરવી પડે છે. ઇલ્મ જે છે એ નબીઓ પાસે અને ઇમામો પાસે હતું અને માલ યઝીદ, મુઆવિયા, ફિરઓન, નમરૂદ, કારૂન પાસે હતો. હવે એ આપણે પોતે આપણી માટે બહેતર જે સમજીએ. આપણે મૌલા અલી અલૈહિસ્સલામને માનવાવાળા છીએ. મૌલા અલી અલૈહિસ્સલામની આ કિતાબની અંદર, આ હિકમતોની અંદર, આ મહેકતા ફૂલની અંદર આપણે ઘણી બધી વખત ઇલ્મ અને માલનો તફાવત બયાન કર્યો છે. આપણે કઈ વસ્તુ લેવી જોઈએ અને કઈ વસ્તુ આપણી જરૂરી છે એ આપણે સમજવું જોઈએ. માશાઅલ્લાહથી આપણે આ ક્વિઝની અંદર નવસો ને સત્યાસી નાઇન હંડ્રેડ એટી સેવન લોકોએ ભાગ લીધો. એમાંથી ટોટલ સોમાંથી સો માર્ક્સ લાવવાવાળા લોકો નવ છે, એટલે કે પહેલા ક્રમ ઉપર, ફર્સ્ટ નંબર ઉપર જે લોકો છે એ લોકો નવ છે. અને બીજા સોમાંથી નવ્વાણું સેકન્ડ નંબર ઉપર સોળ લોકો છે અને ત્રીજા નંબર ઉપર સોમાંથી અઠ્ઠાણું લાવવાવાળા છવ્વીસ લોકો છે. માશાઅલ્લાહ, ખુદા આ બધા જ લોકોની તૌફીકાતમાં વધારો કરે અને ક્વિઝમાં જે લોકોએ પણ ભાગ લીધો છે એ બધા જ લોકોની તૌફીકાતમાં વધારો કરે ઇન્શાઅલ્લાહ. આ ત્રણેય ઇનામ ઇન્શાઅલ્લાહ મૌલાના રિઝવાન અલી પલસાનિયા સાહેબ ડ્રો થકી બયાન કરશે. હમણાં આપણે ઇન્શાઅલ્લાહ જેટલા લોકોએ આ ક્વિઝમાં ભાગ લીધો એનો ડ્રો કરવા જઈ રહ્યા છીએ. જે ખુશ નસીબ પાંચ લોકો હશે એનું નામ ઇન્શાઅલ્લાહ તમારી સામે બયાન કરવામાં આવશે. મુહમ્મદ વ આલી મુહમ્મદ સલવાત. હવે આપણે એક પાંચ ખુશનસીબ લોકોનો ડ્રો કરવા માટે જઈ રહ્યા છીએ. બિસ્મિલ્લાહિર રહમાનિર રહીમ.
પહેલું નામ આવે છે જીવાણી મહેઝબીન સાબિર અલી શબ્બીર અલી. બિસ્મિલ્લાહ રહમાન રહીમ. બીજું નામ છે અમરીન ઝહેરા મુઝફ્ફર અલી બુખારી. ત્રીજું નામ બિસ્મિલ્લાહ રહમાન રહીમ. ત્રીજું નામ છે આબિદ અલી ચારણિયા. ચોથા નામ માટે બિસ્મિલ્લાહ રહમાન રહીમ. ચોથું નામ છે વસાયા અલી રઝા કે. અને છેલ્લું નામ, આપણા ટોટલ જેટલા લોકોએ ભાગ લીધો હતો નાઇન હંડ્રેડ એટી સેવનમાંથી જેટલા લોકોએ ભાગ લીધો એમાંથી પાંચમા ખુશ નસીબ માટે આપણે હવે ક્લિક કરીએ છીએ. બિસ્મિલ્લાહ રહમાન રહીમ. કનીઝ ઝોહરા ખાદિમ હુસૈન પર મોહમ્મદ વાલે મોહમ્મદ સલવાત. અલ્લાહુમ્મા સલ્લી અલા.
أعوذ بالله من الشيطان الرجيم. بسم الله الرحمن الرحيم. الحمد لله رب العالمين، الصلاة والسلام على رسوله الكريم وآله الطيبين الطاهرين. اللهم صل على محمد وآل محمد وعجل فرجهم. ઇસ્લામમાં દીનને શીખવા માટે, તાલીમ હાસિલ કરવા માટે બહુ જ વધારે જોર આપવામાં આવેલું છે. અને જો એમાં પણ અગર આપણે ઇમામ અલી અલૈહિ સલામની જે બયાન કરેલી વાતો, ખુતબાઓ, પત્ર અગર જો આપણે એના એને શીખીએ તો ખરેખર આપણે મારિફતે અહલે બૈત અતહાર અલૈહિસ્સલામ હાસિલ કરી રહ્યા છે. અલ્હમ્દુલિલ્લાહ, એ જ હેતુથી કે આપણે ઇમામ અલી અલૈહિ સલામની મારિફત હાસિલ કરીએ, તો નેહજુલ બલાગામાં જે હિકમતો ચારસો એંસી છે એમાંથી બસો પંદર હિકમતો, જે કિતાબનું નામ મહેકતા ફૂલ નેહજુલ બલાગા, એમાંથી ક્વિઝ આપણે જારી કરી અને ક્વિઝમાં સો સવાલ ને અલ્હમ્દુલિલ્લાહ ત્રેવીસ રમઝાન સુધી એ ક્વિઝ ચાલુ હતી, જેમાં જે લોકો ભાગ લીધા છે ખરેખર બહુ જ મુબારકબાદીના લાયક છે. અલ્લાહ સુબહાનહુ તાલા એમની તૌફીકાતમાં, એમના ઇલ્મમાં ઓર વધારો ફરમાવે. અને બધાએ મહેનત કરેલી છે. આપણને સમજાય છે કે લગભગ ચારસો આસપાસ ત્રણસો છન્નું માણસો એ છે કે જે નાઇન્ટી અને નાઇન્ટી પ્લસ, નાઇન્ટીથી વધારે, નેવુંથી વધારે એ લોકો માર્ક્સ મેળવેલ છે. તો આથી આપણને જણાય છે કે નહીં, બધાએ મહેનત કરેલી છે અને પોતપોતાના રીતે આ ક્વિઝમાં ભાગીદાર થયા છે. બીજું એ કે આ ક્વિઝ જે લોકોના સામે પેશ કરી ફાઉન્ટેન ઓફ અહલુલ બૈત અલૈહિસ્સલામ ફાઉન્ડેશન, એના જરિયાથી લોકો સામે પેશ કરવામાં આવી, જેના સહાયક અને પૂરેપૂરી મદદ કરનાર Molana Mohammad Taqi hafiz સાહેબ, કે જે બહુ જ મહેનત કરી અને આ ક્વિઝને સક્સેસ અને કામયાબ થવા માટે તનતોડ મહેનત કરેલી છે. અલ્લાહ સુબહાનહુ તાલા એમને પણ તૌફીકાતમાં વધારો કરે અને એમને પણ અજરે અઝીમ અતા ફરમાવે. તેમજ જેટલા પણ આ ક્વિઝમાં ભાગીદાર થયા છે, આ ક્વિઝના અંદર જે લોકો મહેનત કરેલી છે, અલ્લાહ સુબહાનહુ તાલા એમને અને એમના મરહુમીનને જરૂર બી જરૂર અજરે અઝીમ નસીબ ફરમાવે. હવે આપણી ખિદમતમાં ડ્રો કરવામાં આવશે. પહેલા નંબરના અંદર જેને સોમાંથી સો માર્ક્સ મળેલ છે એવા નવ માણસો છે. સોમાંથી નવ્વાણું માણસ નવ્વાણું માર્ક્સ મળેલ છે એ માણસો સોળ છે અને સોમાંથી અઠ્ઠાણું માર્ક્સ જે મેળવેલ છે એમને લગભગ છવ્વીસ માણસો એવા લોકો છે. તો હવે આપણી ખિદમતમાં ડ્રો થવા જઈ રહ્યો છે. જે માણસો સોમાંથી નાઇન્ટી એટ નંબર લાવેલા છે એ છવ્વીસ લોકો છે. એમાંથી આપણે હમણાં ડ્રો કરવા જાય છીએ. જેનો નંબર આવશે ઇન્શાઅલ્લાહ એક હજાર રૂપિયા અને સ્માર્ટ વોચ આપવામાં આવશે. બિસ્મિલ્લાહિર રહમાનિર રહીમ. અલ્લાહુમ્મા સલ્લી અલા મુહમ્મદ વ આલિ મુહમ્મદ. બિસ્મિલ્લાહિર રહમાનિર રહીમ. નામ છે ભીમાની ખુશનુદ, ભાવનગર. ભીમાની ખુશનુદ, ભાવનગર, જે ત્રીજા નંબરના અંદર નાઇન્ટી એટ માર્ક્સ જે મેળવેલ છે એનો નંબર ત્રીજા નંબરમાં આવે. બીજા નંબરમાં જે સોમાંથી નાઇન્ટી નાઇન માર્ક્સ મેળવે છે એનો ડ્રો થઈ રહ્યો છે. જે ખુશનસીબનું નામ આવશે એ આપણી સામે પેશ કરવામાં આવશે. અલ્લાહુમ્મા સલ્લી અલા મુહમ્મદ વ આલિ મુહમ્મદ. બિસ્મિલ્લાહિર રહમાનિર રહીમ. આ ખુશનસીબ જે ભાઈનું નામ આવેલું છે એ છે સફીર હુસૈન માકણોજિયા, કાણોદર. નાઇન્ટી નાઇન માર્ક્સ મેળવેલા બીજા નંબરને સફીર હુસૈન માકણોજિયા, કાણોદરનો નંબર આવેલો છે. આ ઇનામ ઇન્શાઅલ્લાહ બે હજાર રૂપિયા અને મૌલા હુસૈન અલૈહિ સલામના હરમનું કપડું ઇન્શાઅલ્લાહ પેશ કરવામાં આવશે. બર મોહમ્મદ વાલે મોહમ્મદ સલવાત. અલ્લાહુમ્મા સલ્લી અલા મુહમ્મદ વાલે મુહમ્મદ. હવે ફરીથી છેલ્લું, એટલે કે સૌથી પહેલા માર્ક નંબરમાં જે લોકો આવેલા છે, સોમાંથી સો માર્ક્સ બહુ સારી વસ્તુ કહેવાય. એ લગભગ નવ ભાઈઓ છે કે જે આટલા માર્ક્સ મેળવેલ છે. આમાંથી જે ખુશનસીબનું નામ આવશે એને ઇન્શાઅલ્લાહ પહેલા નંબર રીતે ત્રણ હજાર રૂપિયા અને મૌલાના હરમનો પથ્થર ઇન્શાઅલ્લાહ પેશ કરવામાં આવશે. અલ્લાહુમ્મા સલ્લી અલા મુહમ્મદ વ આલિ મુહમ્મદ વઅજ્જિલ ફરજહુમ. બિસ્મિલ્લાહિર રહમાનિર રહીમ.
સૈયદા એમ વસાયા, ભાવનગર. સૈયદા એમ વસાયા, ભાવનગર. આ મોહતરમા બાઈનો નંબર આવેલો છે કે જે સોમાંથી સો માર્ક્સ મેળવેલ છે. આ ખુશનસીબ જેમનો સૌથી પહેલો નંબર છે કે જે સોમાંથી સો માર્ક્સ મેળવેલ છે. અલ્લાહ સુબહાનહુ તાલા તમામની તૌફીકાતમાં વધારો કરે ને ઇન્શાઅલ્લાહ આ જ પ્રમાણે જો આપણો સરકાર સહકાર મળતો રહેશે તો આઈંદા પણ ઇન્શાઅલ્લાહ ફાઉન્ટેન ઓફ અહલુલ બૈત અલૈહિસ્સલામ ફાઉન્ડેશન તરફથી બીજી ક્વિઝો પણ જારી કરવામાં આવશે. હમણાં મહેકતા ફૂલ નેહજુલ બલાગાનો પહેલો ભાગ હતો. ઇન્શાઅલ્લાહ અનકરીબ પીડીએફના અંદર બીજો ભાગ પણ ઇન્શાઅલ્લાહ આવી જશે. બસ તમે અમારા હકમાં દુઆ કરજો અને અમે પણ તમારા હકમાં દુઆ કરીએ છીએ. અલ્લાહ સુબહાનહુ તાલા બધાયને માહે રમઝાનની ઇબાદતો કબૂલ ફરમાવે અને ખાસ કરીને આવતા રમઝાન પહેલાં પહેલાં આપણા વક્તના ઇમામ ઇમામે ઝમાના અલૈહિસ્સલામનો ઝહૂર થાય અને દુનિયામાં અમનો અમાન અને શાંતિ ફેલાઈ જાય એવી દુઆ છે. વસ્સલામુ અલૈકુમ વરહમતુલ્લાહિ વબરકાતુહ.